તો જય માતા મિત્રો, આપણે આજે વાવણા થઈ રહ્યા છે. ભીમ અગિયારસના દિવસે વાવણા ચાલુ થઈ ગયા છે ને આજ રોજ માંડવી વાવી રહ્યા છે ને અમારે જીતનભાઈ તનતોડ મહેનત કરી રહ્યા છે, જીતુભાઈ પણ તનતોડ મહેનત કરી રહ્યા છે. આ છે કરસીઓ અને થાળી અને મગ ને આ છે સાથીઓ કરી અને આજે વાવણીની તૈયાર કરી રહ્યા છે. અને વાવણી તૈયાર કરી અને કંકુ દ્વારા એનું ઓલું ખેતીનું ભૂમિપૂજન કરી અને વાવણી કરશે ને વાવણી તૈયાર કરશે. હવે મારા બેન છે ને તે મારા પપ્પાને બાંધે છે વાવણીઓ, એટલે કે આજે ભીમ અગિયારસ હોય, ભીમ અગિયારસના દિવસે વાવણી કરી રહ્યા છે. અને વરસાદ જોરદાર પડી ગયું છે, થોડું ગારો છે પણ વાંધો નહીં આવે, તડકો તપશે એટલે મસ્ત થઈ જશે. તો મારા પપ્પા છે, મારા કાકા અને વાડીમાં ટ્રેક્ટર જો તૈયારી કરી રહ્યા છે અને લેવલિંગ ચેક કરે છે. અને આ છે જીતેન અને જીતુ, તે બિયારણમાં દવા ભેરવી અને તૈયારી કરી રહ્યા છે. અને પછી તૈયારી થઈ જાય પછી જો આ એકસો અઠ્યાવીસ નંબરની મગફળી છે, તમે જોઈ શકો છો મિત્રો, બહુ સારો બિયારણ છે. બાટવાથી લઈ આવ્યા હતા એકસો અઠ્યાવીસ નંબરનો બી. ને અમારા બા મોટા બાપા જીતેન છે, મારા કાકા બાપા બધા છે ને દવા ભેરવી રહ્યા છે છૂટા કરીને, જેથી કરીને મગફળીના બીને સૂકવીએ, હવા ન હોય એટલે હવા હવા સુકાય, હવા ન હોય એટલે સૂકવવામાં આવે છે, જેથી કરીને ઉગામાં કોઈ પણ જાતની તકલીફ ના પડે. હવાવાળું બી હોય તો ઉગામાં થોડુંક કેવરાવે. ને હવે આપણો ટ્રેક્ટર પહોંચી ગયું છે વાડીમાં અને આપણે કરીશું હવાણાની હવે તૈયારી. હજી થોડુંક ચેક કરવાનું બાકી છે, રેડી હાલે છે ને એના માટે રેવલિંગ. તો આ આપણું છે ટ્રેક્ટર ને થોડુંક ગારો કેવરાવે છે પણ વાંધો નહીં આવે, થોડોક તડકો તપશે એટલે એમાં વાંધો નહીં આવે, સૂકી જાય. તો આ છે આપણું ટ્રેક્ટર. તો આપણે કરવાની છે આજે વાવણી. તો આજે કરવાની છે આપણે વાવણી. આજે આપણે વાવણી કરશું. આજ ભીમ અગિયારસ છે અને આજે આપણે વાવણીની તૈયારી કરવાની છે. આજ ખેડૂત માટે આનંદનો દિવસ કહેવાય, આખા વર્ષનો એના માટે આજે મહત્વનો દિવસ કહેવાય. પહેલી વાવણી એટલે ખેડૂત માટે મહત્વનો દિવસ કહેવાય. આજે બધા ખેડૂત પોતે પોતાના ખેતીમાં વાવણી કરશે અને આપણે પણ કરશું.
વાહ
પાછા ચાલ્યા.
મિત્રો, તો આજે આપણે વાવણી થાય છે. એક ઉથલ વરી ગયા છે અને બીજી ઉથલ આવે છે. માંડવી છે તો મિત્રો, આપણે એકસો અઠ્યાવીસ નંબર માંડવી છે, વવાય છે.
એકસો અઠ્ઠાવીસ.
તમને બતાવું, ચાલો.
ચાલો.
આપણે છે ને એકસો અઠ્યાવીસ નંબરની માંડવી છે. દવા બવા ભેરવાઈ ગઈ છે, કમ્પ્લીટ છે અને અહીંયા વવાઈ રહી છે.
બે ઉથલ વરી ગયા છે. આ સાંજે કમ્પ્લીટ થઈ જશે. થોડુંક ગારો જણાય છે આટલામાં, પણ વાંધો નથી એમ, એટલે ચાન્સ મૂકી દીધા છે. આજ ગરમી પણ બહુ છે કા જીતન?
હા ભાઈ, હા બહુ છે હો.
કેવી ગરમી છે?
હા જોતા
આ જીતન આખો પલરી ગયો છે ભાઈ. આવી છે, મહેમાન આવ્યા છે. આપણે બળદુથી નથી વાવ્યું મિત્રો, ટ્રેક્ટરથી ચાલુ કર્યું છે વાવવાનું. આપણા બાપા ટ્રેક્ટર હાકે છે.
અને માજી મેં તો ખબર હે પાંચે.
અને માજી મેં તો ખબર હે પાંચે.